ચલાલા ગાયત્રી સંસ્કાર ધામના વિદ્યાર્થીઓ ઇન્ટરનેશનલ કક્ષાની મેકફેર સ્પર્ધામાં સેકન્ડ નંબર લાવી ચલાલાનું તેમજ ગાયત્રી સંસ્કારધામ વિદ્યાલયનું ગૌરવ વધાર્યું હતું આજરોજ ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓ જે ઇન્ટરનેશનલ કક્ષાએ મેકફેર સ્પર્ધામાં લખનઉ મુકાબે ભાગ લઈ સેકન્ડ નંબર લાવી ચલાલા પરત આવ્યા હતા ત્યારે ચલાલા મુકામે ચારેય વિદ્યાર્થીઓનો ભાવભર્યું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું આતકે ઉપસ્થિત શહેરના મહાનુભાવો અગ્રણીઓ હાજર રહ્યા હતા તેમજ સંસ્થાના વડા પૂજ્ય શ્રી રતિ દાદાએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ ચલાલા મારું નામ શિબલ્યા દીપેરાદ છે અને અમે આ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાંથી અમે ઇન્ટરનેશનલ મેટફેરમાં ગયા હતા જ્યાં અલગ અલગ દેશની વિવિધ ટીમો આવી હતી જેમાં બધા અમારી ટીમ અને વિવિધ અલગ અલગ દેશોની ટીમે પાર્ટિસિપેટ કર્યું હતું જેમાં ક્વીઝ ડ્રામા કેરેક્ટર સ્પીચ જેવી વગેરે અલગ અલગ સ્પીચો એવું બધું હતું અને એમાં અમે ભાગ લઈ પાર્ટિસિપેટ કર્યું મારું નામ સોલંકી અરવિંદ સર હું અહીંયા ગાયત્રી મગ વિદ્યાલયમાં વિજ્ઞાન શિક્ષક તરીકે કામગીરી કરું છું હું આ પ્રકારે ખૂબ જ ઋણી છું કે આ સંસ્થામાંથી પૂજ્ય દાદા દ્વારા મહેશભાઈ દ્વારા શીતલબેન દ્વારા અમારી ટીમ તૈયાર કરી અમને લખનઉ મુકામે મોકલવામાં આવી અને આમ લખનઉ મુકામે અમે જે કાર્યક્રમની અંદર જ્વલંત સિદ્ધિ હાંસલ કરી છે એની પાછળનું જો કોઈ તાત્પર્ય અથવા એની પાછળ કોઈનો જો હાથ હોય તે દાદા મહેશભાઈ અને શીતલબેનનો છે અને સ્ટાફ ગણે ઘણી બધી છે અને ખાસ કરીને આપણે એમ કહેવાય કે ઇન્ટરનેશનલ આ સિદ્ધિ હાંસલ કરવી એ ખૂબ જ મોટું મહત્વનું કામ છે અને એ સિદ્ધિની અંદર એમ કહેવાય કે જેટલી પાર્ટિસિપેટ કર્યું હતું અને એની અંદર આપણા ગુજરાતનું એની અંદર સલાળા અને ગાયત્રી પરિવારનું જે નામ આવે એ આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે થેન્ક યુ વેરી મચ જય માતાજી આજે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામના વાલા વિદ્યાર્થીઓ અને ટીચર્સ ઇન્ટરનેશનલ મેકફેરમાં લખનઉ ખાતે જે બે હજાર ચોવીસનું આયોજન થયું હતું એમાં ભાગ લેવા માટે ગયા હતા છેલ્લા આઠ દિવસથી એ લખનઉ ખાતે ઇન્ટરનેશનલ મેકફેરમાં ભાગ લઈ અને ઇન્ટરનેશનલ લેવલે સેકન્ડ નંબર લાવી એ વિદ્યાર્થીઓએ ગાયત્રી સંસ્કારધામ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય હરિબા મહિલા કોલેજ સંસ્કૃત શક્તિ ગુરુકુળ શક્તિ સ્કૂલ અને સમગ્ર ચલાલા મીઠાપુર અને ધારી તાલુકાનું નહીં પરંતુ અમરેલી જિલ્લા અને ગુજરાતનું ગૌરવ જ્યારે વધાર્યું છે ત્યારે એ વિદ્યાર્થીઓને લાખ લાખ અભિનંદન છે વંદન છે ત્યાં જુદા જુદા છપ્પન દેશોમાંથી નેપાળ છે ભૂટાન છે શ્રીલંકા છે બાંગ્લાદેશ છે બધા અલગ અલગ આપણા ઇન્ડિયાના બધા રાજ્યોમાંથી ત્યાં સ્પર્ધકો ભાગ લેવા માટે ગયા હતા તેમાં આપણો સુંદર દેખાવ કરી અને આ વિદ્યાર્થીઓએ સેકન્ડ નંબર લાવી આ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયનું નામ ખૂબ ઉજાળ્યું છે એ તમામ વિદ્યાર્થીઓને એમને જેમણે તૈયારી કરાઈ છે એવા તમામ શિક્ષકશ્રીઓને અને સમગ્ર સ્ટાફગણને જેમણે જેમણે એમના સાથ અને સહકાર આપી મહેનત કરાવી છે એ બધાને હું દિલથી ધન્યવાદ પાઠવું છું બધાનો દિલથી આભાર માનું છું આ કાર્યક્રમની અંદર ચાર વિદ્યાર્થીઓ ભાગ લેવા માટે ગયા હતા જેમાં એક ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ચલાલાથી પછી ગાયત્રી સંસ્કાર વિદ્યાલયના એક વિદ્યાર્થી જે દહેડાથી અને એક વિદ્યાર્થી ઢોલરવાથી અને એક વિદ્યાર્થી લાગા લાખાપાદરથી આવા ગ્રામીણ વિસ્તારમાંથી લાખાપાદર દહેડા ઢોલરવા મીઠાપુર ચલાલા નાના ગામમાંથી ઇન્ટરનેશનલ લેવલે ચમકવું એ ખૂબ અઘરી વસ્તુ છે પણ આ વિદ્યાર્થીઓએ મહેનત કરીને સાર્થક કરી બતાવ્યું છે એ તમામ વિદ્યાર્થીઓનું આજે ભવ્ય રીતે સન્માન કરવામાં આવ્યું હતું જેઓ લખનઉથી સીધા અહીંયા પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવની જગ્યા ખાતે વધાર્યા હતા અને ત્યાંથી એમને વાંચતે ગાજતે સામૈયા સાથે એમને બગી ઉપર બેસાડી અને એને સંસ્થા ખાતે લાવવામાં આવ્યા હતા અને એ તમામ વિદ્યાર્થીઓએ શિક્ષકોએ અને તમામ બાળકોએ આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો અને પૂજ્ય રતિદાદાના આશીર્વાદ મેળવ્યા હતા